શહેરના ભાટા ગામે દિવાળીમાં આતિશબાજીમાં થયેલા ઝઘડાની બુટલેગર જાન્યુઆરીની રાત્રે બનેલા બનાવમાં સાથે મામાના ઘરે ઓટલે ઉભો હતો તે દરમિયાન દૂતિયા મોહલ્લામાં રહેતા બુટલેગર નયન પટેલે પાછળથી દોડી આવીને દીપના છાતીના ભાગે ઉપરા છાપરી ચપ્પુના ગાજીકી દીધા હતા જેમાં દીપને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ લઈ જવાયો હતો જ્યાં તેની ગંભીર હાલત હોવાનું જાણવા મળ્યું છે

અગાઉ જે દિવાળી વખતે ફટાકડા અને આતશબાજી કરવા બાબતના ગામના આ કામના ફરિયાદી અને એમના બોલનારા લોકોએ રોકેલો એટલે એને જે તે વખતે ખોટું લાગેલું અને અત્યારે ઉત્તરાયણના જો તહેવાર આવતો હોય ત્યારે એને થોડું યાદ આવી ગયું એટલે તો તો આવીને ફરિયાદી પહેલાં તો સામાન્ય ઝગડો કર્યો પછી એને હાથમાં ચપ્પુથી આ કામના ફરિયાદીને પેટના ભાગે બીજા ચપ્પુ મારી દીધા ને અને ઇજા કરે છે જેથી તાત્કાલિક ફરિયાદીને દવાખાનામાં રહી જાય અને એને ખૂનના કોશિશની ફરિયાદ પાલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને પકડી પાડે છે પણ આ બનાવ રાતના સાડા નવ વાગ્યાના આસપાસ બન્યો છે એની અંદર આ કામના ફરિયાદી જ્યારે ઘરે હતા અને ફેમિલી હતી ત્યારે આ કામના આરોપી આવેલ હતા અને ત્યાં એમના હાથે બોલાચાલી કરી કે મને કેમ તમે દિવાળી ઉપર ફટાકડા ફોડવા દીધા ને આતિશબાજી કરવા દીધી ને તેનું સંદર્ભમાં થોડી બોલા ચાલી થાય ને પછી એ ચપ્પુ સાથે લાવેલો તો ચપ્પુ થઈને આરોપી છૂટક મજૂરી અને ખેતી કામ કરે છે હાલમાં